નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જિલ્લા પંચાયતની બેઠકમાં આમંત્રિત મહેમાનોને બેઠક વ્યવસ્થાને લઈ હોબાળો થયો અધ્યક્ષે વિકાસના કામો અને બજેટ માટે બોલાવેલી હતી સભા પરંતુ અધિકારી દ્વારા ગેરવર્તન થતા તમામ સભ્યો નારાજ જેમાં સભ્યો સાથે ડીડીઓ દ્વારા ઉદ્ધત વર્તન કરી હોલ બહાર કાઢ્યા હોવાનો આક્ષેપ લગાવતા અધ્યક્ષ હરેશ ટુમર અધ્યક્ષની ગેરહાજરી હોવા છતાં સત્ર શરૂ કર્યું અને આમંત્રિતોને ગેટ આઉટ કહેતા થયો હોબાળો જિલ્લા પંચાયતના તમામ સભ્યોએ કર્યું વોકઆઉટ મહિલાઓ સાથે પણ વર્તન થયું હોએ નમસ્કાર હું હરેશ ઠુમર પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ આજ રોજ ચોવીસ તારીખ માર્ચની માર્ચિંગ આજની અમારી સાધારણ સભા હતી બજેટ રજૂ કરવાનું જિલ્લા પંચાયત જિલ્લા પંચાયતની આજની સાધારણ સભાનો સમય ત્રણ વાગ્યા નો હતો મેં કાગળ લખ્યું એટલે મારા જિલ્લા પંચાયતના બધા સભ્યોએ સભામાં સ્થાન લીધું અને આમંત્રિત મહેમાનો એને પણ સભામાં સ્થાન લીધું અને અધ્યક્ષ છે એ ત્રણ ને જતા હોય છે અને ત્રણ વાગ્ય મારા બધા સભ્યશ્રીઓએ પોતપોતાનું સ્થાન લીધેલું હતું અ અમારા ડીડીઓ શ્રી દ્વારા અમને જિલ્લા પંચાયતના સભ્ય શ્રી મને રજૂઆત કરી કે અમને ਡीडीओ શ્રી દ્વારા અમને અપમાનિત કરવામાં આવ્યા અને જે આમંત્રિત મહેમાનો હતા એમને સભાની બહાર કાઢવામાં આવ્યા હું જિલ્લા પંચાયતના અધ્યક્ષ તરીકેનું સ્થાન લઉં એ પહેલા અમારા સભ્ય શ્રીને સભાખંડની અંદરથી બહાર મોકલી દેવામાં આવ્યા અપમાનિત કરવામાં આવ્યા ખરેખર તો સામાન્ય રીતે અધ્યક્ષ જ્યારે જિલ્લા પંચાયતના ખંડમાં હાજરી થાય ઉપસ્થિતિ થાય ત્યાર પછી સામાન્ય સભા ચાલુ થતી હોય છે પણ મારી તો હજી હાજરી જ નહોતી મારે હજી પહોંચવાનો પાંચ મિનિટનો સમય હતો ત્યારે એ પહેલા તો અમારા સભ્યશ્રીઓ ને આમંત્રિત મહેમાનોને સભા ખંડમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા એટલે આજની સામાન્ય સભા મેં માન્ય નીતિન અમારા ભીડીઓ શ્રીને ટેલિફોનિક જાણ કરતા કે આવું કેમ બન્યું એમ ફરીથી સભા બોલાવો તો કે હવે સભા પૂરી થઈ ગઈ વિડીયો રેકોર્ડિંગ હતું સભ્યશ્રી પોતપોતાનું સ્થાન જ્યારે સભ્યશ્રી સ્થાન ક્યારે છોડી શકે જ્યારે સભાના અધ્યક્ષ હાજરી લીધી હોય સભા શરૂ કરવાની મેં અનુમતિ આપી હોય અને સભા શરૂ થઈ ગઈ હોય તો બજેટ ની મિટિંગ આગામી કાર્યવાહી કરવામાં આવતી હોય અને પછી સભા સ્થાન સભ્ય છોડે તો જ આ મિટિંગ બરખાસ્ત થઈ શકે ત્યાં સુધી કોઈ મિટિંગ બરખાસ્ત ના થઈ શકે એટલે મારા ધ્યાન પર આવ્યું છે કે અધિકારીઓની મનમાનીથી અમારા સભ્યશ્રીનું અપમાન થયું છે

મુકેશભાઈ કણસાકા જિલ્લા પંચાયત નું પ્રમુખ આજે ચોવીસ તારીખની બજેટની મીટિંગ હતી એમાં જિલ્લા પંચાયતના પ્રશ્નોની વાચા મળે એટલા માટે આમંત્રિત મહેમાનોને બોલાવ્યા હતા અને દરેક સભ્યો હાજર હતા અને અધ્યક્ષ અધ્યક્ષની ગેરહાજરીમાં અધ્યક્ષજી હજી ન હતા એની અનુમતિ વગર આમંત્રિત મહેમાનોને અપમાનિત કર્યા અને બધાને પદ છોડવા અપમાનિત કર્યા એના હિસાબે બધાથી બહાર નીકળી ગયા પછી આગળનો શું નિર્ણય છે આગળના નિર્ણયમાં સરકારના નિયમ મુજબ આમંત્રિત હાજરીમાં

અ માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા સદસ્ય શ્રીઓ જે છે આપણા ઉપચારિક સદસ્ય શ્રીઓ તેમને પ્રથમ હરોળમાં બેસવા માટે જણાવવામાં આવેલું હતું અને અન્ય જે ઉપસ્થિતો છે તેમને તેમને પાછળની હરોળમાં બેસવા માટે જણાવવામાં આવેલું હતું પરંતુ સદસ્ય શ્રીઓ અને અન્ય જે ઉપસ્થિતો હતા તેમના દ્વારા આ બાબતે પૂરતો સહકાર ના ફાળવામાં આવેલો હતો અને સભ્યો દ્વારા ત્યારબાદ અને અન્ય ઉપસ્થિતો દ્વારા આ બાબતને થોડીક નકારાત્મક રીતના લઈ અને વોકઆઉટ કરવામાં આવેલું હતું આગામી દિવસોમાં ગુજરાત પંચાયતના અધિનિયમને આધીન રહીને અને એની જોગવાઈઓને આધીન રહીને પણ આગામી સામાન્ય સભા યોજવામાં આવશે ટૂંક સમયમાં જ યોજવામાં આવશે હું ધર્મિષ્ઠા કમાણી જિલ્લા પંચાયત સદસ્ય આજે જિલ્લા પંચાયતમાં પચાસ ટકા ઉપર બેનું વિકાસ કામોની અને બજેટની જાણ કરવા માટે બધા આમંત્રિત મહેમાનો ને બોલાવેલા જે આમંત્રિત મહેમાનો હતા તેનું ડીડીઓ સાહેબે અપમાન કરેલું ત્રણ ત્રણ વખત અપમાન કરી અને ગેટ આઉટ કરવા માંગ્યો અમારા સભ્યશ્રીનું પણ અપમાન કરેલું જેને કારણે અમારે સભા છોડીને અધ્યક્ષ હજી હાજર જ નથી નહોતા જ્યારે અધ્યક્ષ હાજરી ન હોય ત્યાં સુધી સભા ચાલુ ન કહેવાય તો અમે સભામાંથી બહાર નીકળી ગયા આ અપમાન અમે સહન નહીં કરીએ અમે બધી બહેનો મહિલા આયોગમાં જાશું